હેલો નમસ્કાર, સરળ એપ ટીમ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ, કપાસની અંદર તમામ બાબતોની માહિતી. તે પહેલા જે પણ ભાગ જોવા માટે નવા ખેડૂત મિત્રો આવેલા હોય છે તે ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઇબ અવશ્ય કરે. બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા, અને ભાગને લાઇક અવશ્ય કરો જેથી અમને મળતું રહે પ્રોત્સાહન તમારા તરફથી. કપાસ બજારની અંદર જોઈએ તો ખુલતા માર્કેટિંગ યાર્ડોની અંદર છે ગુજરાતભરની અંદર સુધારાની ચાલ છે. અલગ અલગ વિસ્તારોમાં આજે સોમવારના રોજ છે જોવા મળી છે ધારણા પ્રમાણે, કારણ કે આપણે શનિવારના ભાગમાં પણ કહ્યું હતું, રવિવારના ભાગમાં પણ કહ્યું હતું, તો અમુક વિસ્તારોની અંદર શનિવારે પણ સુધારો જોવા મળ્યો. એવી રીતના અમુક વિસ્તારોમાં આજે સોમવારે પણ સુધારો જોવા મળે છે અને એ પ્રમાણે જોઈએ તો પંદરથી વીસ રૂપિયા અને અમુક વિસ્તારોમાં પચીસ રૂપિયા સુધી છે પ્રતિ મણ વીસ કિલો છે કપાસ બજારની અંદર ભાવની અંદર છે આપને તેજી જોવા મળી છે. જોઈએ તો નબળી ક્વોલિટી બી ગ્રેડની અંદર છે ભાવ છે આપણે એક હજાર રૂપિયાથી લઈને બારસો પચીસ રૂપિયા સુધી છે ઊંચામાં જોવા મળતા હતા. મધ્યમથી સારી ક્વોલિટીની અંદર છે બારસો પચાસ રૂપિયાથી લઈને ચૌદસો પચીસ રૂપિયા અને પચાસ રૂપિયા સુધી અમુક વિસ્તારોમાં બજાર જોવા મળતા હતા પ્રતિ મણ વીસ કિલોએ. અને સુપર એકસ્ટ્રા ફોરજી ક્વોલિટીની અંદર જોઈએ તો કપાસના ભાવમાં છે ચૌદસો પંચોતેર રૂપિયાથી લઈને પંદરસો પંચોતેર અને એંશી રૂપિયા સુધીની એન્ટ્રીઓ છે આજે તમને જોવા મળી શકે. જોકે સવારે માર્કેટિંગ યાર્ડોની અંદર આ જ્યારે ભાગ બને છે ત્યારે અમુક વિસ્તારોમાં પંચોતેર રૂપિયા સુધી છે ઊંચા ભાવ જોવા મળ્યા છે, પણ લગભગ અમારું એવું માનવું છે કે એંશી રૂપિયા સુધી પણ આજ બજાર છે કદાચ તમને જોવા મળે એવી અમારી ધારણા છે. જોકે વારંવાર ખેડૂતોની કોમેન્ટ પણ આવતી હોય છે, વારંવાર આપણે ખેડૂતોને જ્યારે તળિયાના ભાવ હોય છે અને વારંવાર જ્યારે મંદી તરફીનો માહોલ જોવા મળતો હોય ત્યારે પણ છે અમે વારંવાર તેજીના ભાગ છે રજૂ કરતા હોઈએ, કારણ કે જ્યારે મંદી તમને તમારા વિસ્તારોમાં જોવા મળતી હોય કોઈ પણ પાકને લઈ અને ત્યારે એના ઉપર આગામી સુધારો આવવાનો હોય અથવા તો આગામી સુધારો ખેડૂતોને મળી શકે એ માટે અમારા પ્રયત્નો રહેતા હોય છે. અને એ માટે છે કોઈ પણ પાકની અંદર જ્યારે અમને આગળ છે તેજી છે બજારની અંદર સુધારાની ચાલ જોવા મળવાની હોય એ પાકને લઈને ભાગ છે અમારા મંદીની અંદર છે તેજીના આવતા હોય છે, કારણ કે તો જ ખેડૂત મિત્રો છે એને ધ્યાને લઈ અને એને પોતાના પાકનું છે સરખું ડિસિઝન લઈ શકતા હોય છે. કારણ કે કોઈને તેજી મંદીની જવાબદારી નથી લેવી, માત્ર ને માત્ર ચર્ચાઓ કરવી છે. તો ખાલે ખાલી આડેધડ ચર્ચાઓ કરીને ખેડૂતોને ફાયદો ન થઈ શકે અથવા તો ખેડૂતો માટે નિરીક્ષણ પરીક્ષણ કરી અને વ્યવસ્થિત અંદાજ રજૂ કરવાથી છે ખેડૂતોને ફાયદો થઈ શકે અથવા તો નુકસાનીથી ખેડૂત બચી શકે. આ બંને મુદ્દાઓ ઉપર છે ભાર હરેક પાકની ઉપર છે આ ચેનલ દ્વારા છે આપવામાં આવતો હોય છે. એકંદરે જોઈએ તો કોઈ પણ પાકની અંદર કદાચ અમે ખોટા સાબિત થયા હોય તો પણ એનો અમને દુઃખ નથી, કારણ કે રણ મેદાનમાં યુદ્ધ જીતનાર આપણે હોઈએ છતાં પણ છે ઘા ઝીલવા તો આપણે પણ પડતા હોય છે, એટલે અમુક ઘા આપણે પણ ખાવા પડે દુશ્મનોના. એટલા માટે સો ટકામાંથી આપણે જોઈએ તો નેવું ટકા આપણું સાચું પડે ને દસ ટકા ખોટું પડતું હોય છે અમુક પાકની અંદર. તો નેવું ટકા તો ફાયદો થયો છે એ આપણે સમજવાનું હોય છે. દસ ટકા ભલે નુકસાન થઈ જાય પણ નેવું ટકા તો ફાયદો થયો છે પાકની અંદર. તો એ પ્રમાણે છે અલગ અલગ પાકની અંદર છે જ્યારે આપણે આગળના આગળ છે રિસર્ચ કરતા હોઈએ છીએ અને એ પ્રમાણે ખેડૂતોને માર્ગદર્શન આપતા હોઈએ છીએ અને ખેડૂતો એ પ્રમાણે નિર્ણય લઈ શકતા હોય છે અને પોતાનું ડિસિઝન છે સરખું જેટલું વધારે પડતું નફામાં લે અથવા તો નુકસાનીથી બચે, આ માત્ર ધ્યેય સાથે અહીંયાથી ભાગ છે અલગ અલગ રજૂ કરવામાં આવતા હોય છે અલગ અલગ પાકના.
તો આ ચર્ચા કોમેન્ટોના જવાબ માટે કરી છે. કપાસની અંદર ગુજરાતભરમાં વેચવાલીનું આજે સોમવારે છે જોઈએ તો વધારે પડતા અમુક માર્કેટિંગ યાર્ડોની અંદર થોડો વધારે રવિવાર બાદ છે વેચવાલી જોવા મળે. અમુક માર્કેટિંગ યાર્ડોની અંદર ફરીવાર સોમવારે પણ ઘટેલી છે વેચવાલી છે જોવા મળે છે. અલગ અલગ સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, આ બધા પ્રદેશોની અંદર છે વેચવાલીનું પ્રમાણ અમુક વિસ્તારોમાં વધારે તો અમુક વિસ્તારોમાં ઘટીને, એટલે આ બંનેની સરેરાશ જોઈએ તો આજે સાંજ સુધીમાં છે લગભગ બે લાખથી અઢી લાખ મણની વચ્ચે છે વેચવાલીનું પ્રમાણ રહી શકે છે. એટલે કે શનિવાર કરતાં થોડું વધારે રહેશે, કારણ કે થોડો તેજ ઊંચો ભાવ અને સુધારાની ચાલ સાથે ખેડૂતોની અમુક જરૂરિયાત પ્રમાણે છે વેચવાલી આવતી હોય છે અને એ પ્રમાણે સોમવારે રવિવાર બાદ સોમવાર જ્યારે ઓપનિંગ ખુલતા માર્કેટિંગ યાર્ડોની અંદર વેચવાલીનું પ્રમાણ છે રવિવારની રજાઓને લીધે છે સોમવારે વધતું હોય છે અને શનિવાર કરતાં પણ છે વધારે જોવા મળી શકે છે. એવી રીતે હાજર બજારમાં જોઈએ તો ગુજરાત શંકર ઘાસડીની અંદર પણ છે ધીમો ધીમો સુધારો છે. લગભગ પાછલા આઠ દિવસની અંદર જોઈએ તો ઘાસડી છે આપણે એકાવન હજાર આઠસો રૂપિયાથી લઈ અને બાવન હજાર પાંચસો રૂપિયા સુધી છે પહોંચતી જોવા મળી છે. એટલે કે લગભગ દસક દિવસની અંદર હાજર બજારમાં ઘાસડી ગુજરાત શંકર ઘાસડીની અંદર સાતસોથી આઠસો રૂપિયાનો વધારો આપણે ગણી શકીએ કે ભાવની અંદર સુધારો છે જોવા મળ્યો. તળિયાના ભાવે જે આપણે ચર્ચા આગળ કરી હતી કે સ્પિનિંગ મિલોની માંગ વધી, કારણ કે ઘણો બધો ઘટીને ઘાસડીની અંદર તળિયાનો ભાવ જોવા મળ્યો, જ્યાંથી સ્પિનિંગ મિલોની માંગ વધી અને ધીમો ધીમો સાતસો આઠસો રૂપિયાનો ઘાસડીની અંદર સુધારો છે આજ સુધીમાં જોવા મળ્યો છે. એટલે એ પણ છે એક પ્લસ પોઈન્ટ છે કપાસના ભાવને તેજી આપવામાં. અને જોઈએ તો બજારની અંદર છે માહોલ છે હાજર બજારમાં રૂના ભાવ સામે જો વિદેશ વાયદાની અંદર એટલો બધો સુધારો છે પાછલા ત્રણ દિવસમાં આપણે ચર્ચા કરીએ એમાં નથી થયો, નહીં તો બજારની અંદર આનાથી પણ વધારે વિશેષ છે સુધારાની ચાલ છે જોવા મળી હોત. પણ અત્યારે હાલ આપણે જોઈએ તો ઓપનિંગ ધારણા છે વિદેશ વાયદાની અંદર પણ સારી છે. જોઈએ તો આઠ ડિસેમ્બર બે હજાર પચીસ ને નવ ને પચાસ મિનિટે વાયદાની અંદર ચોસઠ પોઈન્ટ છ સેન્ટના ભાવ છે જોવા મળ્યા. લગભગ ઝીરો પોઈન્ટ તેર સેન્ટનો સુધારો છે ઓપનિંગ ધારણામાં મુકાતો હતો. એના લીધે પણ છે આગળ જતા રાતભર વાયદાની શું સ્થિતિ થાય છે અને એ પ્રમાણે છે બજારમાં છે એનો ઇફેક્ટ મંગળવારે પણ આપણે આગળના ભાગમાં કહ્યું હતું કે મંગળવારે પણ તમને સુધારાનો લાભ મળી શકે, પણ વિદેશ વાયદાની અંદર છે તેજી જે ભારતીય રૂના ભાવમાં જોવા મળી છે એ પ્રમાણે થઈ. તો અમેરિકન આઈસ કોટન છે એ વધારે પડતો છે Ice futures ની અંદર છે અમેરિકાની ઉપર કેવી માંગ છે અમેરિકામાં એ પ્રમાણે છે વધારે પડતી તેજી એમાં થતી હોય છે. પણ એકંદરે છે ભારતીય બજારો છે પોતાની સ્થાનિક માંગ અને સ્થાનિક વપરાશના કારણે અને સ્થાનિક મિલનો સ્ટોક ઉપર આધાર રાખતી હોય છે અને એ પ્રમાણે સીસીઆઈની પણ છે ડિસેમ્બર મહિના દરમિયાન શરૂઆતમાં ખરીદી છે થતી જોવા મળી છે અને આ ડિસેમ્બર મહિનાથી સીસીઆઈ જે ખરીદવા આવી છે એ માટે થોડી ઘણી ખરીદી અથવા તો અમુક વિસ્તારોમાં વધારે અમુક વિસ્તારોમાં ઓછી એવા અત્યારે હાલ સમાચારો મળી રહ્યા છે. પણ સીસીઆઈની ખરીદી કાંઈ પણ રીતે વધારે ઓછી થાય પણ બજારની અંદરથી સારો માલ છે સીસીઆઈની અંદર જવાનો છે ઓટોમેટિક, અને એના લીધે છે બજારની અંદર સારા માલની આગળ જતા છે તંગી વર્તાવાની છે. અને એ આપણે વારંવાર ખેડૂતોને કહેતા આવ્યા છીએ કે સીસીઆઈ ભલે થોડા પ્રમાણમાં ખરીદી કરે કે વધુ પ્રમાણમાં કરે, જેટલી ખરીદી સીસીઆઈ કરશે એટલી સારા માલની તંગી થશે. અને જ્યારે સારા માલની માંગ છે સ્પિનિંગ મિલો દ્વારા થશે, વિદેશથી આયાત જે થતી ઘાસડી બંધ થશે જાન્યુઆરી મહિના દરમિયાન, ત્યારે છે બજારની અંદર સારા માલની ડિમાન્ડ છે વધારે પડતી છે સ્પિનિંગ મિલોની માંગ સારા માલ ઉપર થશે ત્યારે પ્રાઇવેટ જીનિંગ મિલોને પણ છે સારો માલ લાવી અને ગાંસડી તૈયાર કરવી પડતી હોય છે અને એ પ્રમાણે સારા માલની બધી જરૂરિયાત ઊભી થાય, કારણ કે સીસીઆઈની અંદર જાય સારો માલ અને એની સાપેક્ષમાં પ્રાઇવેટ જીનિંગ મિલોને પણ છે વધારે પડતો ભાવમાં સુધારો આપી અને ખરીદવો પડતો હોય છે સારો કપાસ. જોકે આમાં વચ્ચે વચ્ચે જ્યારે સરકારના અપગ્રેડ આવતા હોય, અમુક વાર વચ્ચે વચ્ચે જ્યારે સરકારી તંત્ર દ્વારા આંકડાઓ જાહેર થતા હોય છે અલગ અલગ, જે ખેડૂતોને ભાવ ઉપર અને કાંઈ પણ રીતે બજારને છે ઉલટ સુલટ કરવા માટે તૈયારી કરતા હોય છે, એવા બધા મંદીવાળા માહોલની અંદર છે બજારની અંદર અમુક વાર છે ઉત્પાદનનો ઘટાડો છે એ ભલે દર્શાવવા શરૂઆતમાં ન દે, પણ બજારની અંદર ઉત્પાદન ઘટાડો છે એ પાછળથી તો અવશ્ય દર્શાવવાનો છે અને એ પ્રમાણે બજાર છે એક અલગ ચિત્ર પણ તૈયાર કરી શકતી હોય છે. જોઈએ તો કપાસિયા બજારની ચર્ચા કરી લઈએ તો નબળી ક્વોલિટીથી સારી ક્વોલિટીના ભાવમાં જોઈએ તો છસો રૂપિયાથી લઈને સાતસો પિસ્તાલીસ રૂપિયા સુધીના ઊંચા ભાવ છે. સારી સુપર એવન ક્વોલિટી છે કપાસિયાની અંદર પ્રતિમણ વીસ કિલોના ભાવ અને નબળી ક્વોલિટીમાં છસોથી નીચેના ભાવ છે આપણને બી ગ્રેડ ક્વોલિટીમાં કપાસિયામાં જોવા મળતા હતા. કપાસિયા ખોળમાં ચર્ચા કરીએ તો પચાસ કેજી પર બેગની અંદર છે પંદરસો રૂપિયાથી લઈને પંદરસો સિત્તેર પંચોતેર રૂપિયા સુધી ઊંચામાં ભાવ છે આપણને જોવા મળતા હતા. સારી બ્રાન્ડમાં ઊંચા અને નબળી ક્વોલિટીમાં છે નીચા ભાવ છે જોવા મળતા હતા. એકંદરે કપાસિયા અને કપાસિયા ખોળ સ્ટેબલ છે, એમાં કોઈ મોટો ઘટાડો નથી, એમ મોટો કોઈ સુધારો નથી. પાંચ દસ રૂપિયાની મુવમેન્ટ છે જોવા મળતી હોય છે. ક્વોલિટી વાઇઝ પણ એમાં ફેરફારો થતા રહેતા હોય છે. લગભગ કપાસના બધા જ મુદ્દા છે આ ભાગની અંદર આવરી લીધા છે, પણ છતાં કાંઈ પણ રહી ગયા હોય તો તમે કોમેન્ટ કરીને સવાલ પૂછી શકો છો, જેના જવાબ સાથે નવા ભાગની અંદર ફરીવાર અમે હાજર થઈશું. નવા ખેડૂત મિત્રો એ ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો, બીજા ખેડૂતોના ભાગ વધુમાં વધુ શેર કરો, જેનાથી તમામ ખેડૂતો સુધી સુધારો છે પહોંચી શકે, પોતાનું ડિસિઝન લેવા માટે સક્ષમ ખેડૂતો બની શકે. એવી જ મહેનત માટે છે આપણે ભાગને લાઇક કરવાનો છે, કારણ કે અમારી મહેનત અને તમારી બંનેની મહેનતથી આપણે સફળ થઈએ એ માટે છે આ મહેનત કરતી એક ચેનલ છે, જેમાં જીરું, મગફળી, ધાણા, ચણા, વરિયાળી, ડુંગળી, કાંદા આ તમામ પાકોના ખેડૂતોને ફાયદો થઈ શકે વગેરે તમામ પાકોના ભાગ અહીંયાથી રજૂ થતા હોય છે ખેડૂતોના ફાયદા માટે અને ખેડૂતોને નવું કંઈક છે પોતાના પાકને લઈને અપડેટ મળી શકે એ માટે જોતા રહો તમામ સરળ એપ ટીમના ભાગ. હવે મળીએ નવા ભાગ સાથે, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.